વડોદરા શહેરની મધ્યમાં પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિમાં રાહત મળે તેને ધ્યાનમાં રાખીને દેણા ગામ પાસે બફર તળાવનું ખોદકામ સીએસઆર ફંડમાંથી કરવાનો નિર્ણય મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કર્યો હતો. તે બાદ આજે દેણા ગામ ખાતે મેયર પિંકીબેન સોનીના હસ્તે તળાવ ખોદકામની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દ્વારા આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવર ઊંડું કરવા માટી ખોદકામની કામગીરીમાં પણ લોક ભાગીદારીનો અભિગમ અપનાવવામાં આવ્યો છે. જે કોઈ વ્યક્તિને માટીની જરૂરિયાત હોય તેવાને માટીનો જથ્થો વિનામૂલ્યે આપવામાં આવશે, જે અંગેની મંજૂરી રાજ્ય સરકારના ખાણ ખનીજ વિભાગે તાજેતરમાં આપી દીધી હતી. વડોદરા પાસે દેણા ગામથી વિશ્વામિત્રી નદી વડોદરામાં પ્રવેશ કરે છે, તે સ્થળે બફર તળાવ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 25 કરોડ લીટર પાણીનો જથ્થો સંગ્રહ કરી શકાશે. આ માટે પણ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કંપનીઓ પાસેથી સામાજિક સેવા માટે ફાળવવામાં આવતા સીએસઆર ફંડની માંગણી કરી હતી અને તે માંગણી કેટલીક કંપનીએ સ્વીકારી હતી, જેથી તળાવ ખોદકામનો ખર્ચ કોર્પોરેશનને ભોગવવાનો આવશે નહીં. આ તળાવના ખોદકામ બાદ જે પાણી સંગ્રહ થશે તે પ્રજા સુધી પહોંચે તે માટે પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
માન્ય નવલાવાલા કમિટીએ જે સૂચનો કર્યા હતા, એમાંનું એક સૂચન, ઘણા બધા જે સૂચનો પૈકીનું એક સૂચન બફર લેક બનાવવાનું હતું. બફર લેક માટે આ દેણા જે જગ્યા છે, જ્યાં વિશ્વામિત્રી અને સૂર્યા નદીનું કોન્ફ્લુઅન્સ થાય છે, એ જગ્યા પર અહીંયા લગભગ 5 હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાનું આજથી શરૂ કર્યું છે. સીએસઆર એક્ટિવિટીમાં જેસીબી કંપની દ્વારા અહીંયા બફર લેક બનાવવાની છે. જોડે જોડે આ જે બફર લેક બનશે, પૂરમાં જે મિટિગેશન થશે, ઓછું પાણી શહેર તરફ જશે અને જોડે જોડે પાણીનો એક નવીન સ્ત્રોત ભવિષ્યમાં કોર્પોરેશન માટે ઊભો થશે. એ આશયથી આજે માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડક સાહેબ અને અમારા બધા કાઉન્સિલર મિત્રોની હાજરીમાં આજે અહીંયા આનું ઇનોગ્યુરેટ કર્યું છે અને સમયાંતરે બીજા જે બધા પ્રોજેક્ટો છે વિશ્વામિત્રી લગત, એ પણ શરૂ થશે. આ લગભગ 2થી 2.5 મહિનામાં આખું 5 હેક્ટર, એટલે કે 2 લાખ મીટર ક્યુબ માટી, એટલે એમાં 2 એમસીએમ પાણીનો સંગ્રહ થાય એ પ્રકારનું આયોજન આમાં કરેલું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.